મિત્રો, હું આજે પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે કામ કરે છે. છેલ્લા પાંચ વર્ષથી આ આઝાદીના અમૃત મહોત્સવની વાત હોય કે હર ઘર તિરંગાના અભિયાનની વાત હોય, છેલ્લા પાંચ વર્ષથી પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે અને આ દેશની આઝાદીની સાંસ્કૃતિક વિરાસતને યાદ કરવા માટેનું એ અમારી જ્યારે સરકાર નહોતી, અમે સત્તામાં પણ નહોતા, ત્યારનો અમારો એજન્ડા છે. અમે ઓગણીસો નેવુંમાં એમ કહેતા હતા કે એક દેશ દો વિધાન નહીં ચલેગા. એ અમે કાશ્મીરની વાત આવતી હોય ત્યારે પણ અખંડ ભારતની વાત, એક મિનિટ, અખંડ ભારતની વાત પણ કરતા હતા. એટલે મારો જે કહેવાનો મતલબ એ છે કે કોઈ કોઈ યાત્રા જે કરતા હશે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને પંદરમી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે કોંગ્રેસ અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે, એમને મુબારક છે. અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે. અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ રાજકોટ એ રંગીલું રાજકોટ છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને, ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદ માંગ્યા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસનો હાથ નહીં મૂકવા દે. મને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે. ભૂતકાળનું ગુજરાત હજી અમે ભૂલ્યા નથી. એ ભૂતકાળ રાજકોટનું પાણી વગરનું રાજકોટ હતું, એ ભૂતકાળ ઇલેક્ટ્રિક વગરનું રાજકોટ હતું, લાઇટ નહોતી મળતી. એ ભૂતકાળમાં બહેનો દીકરીઓ ઘરની બહાર નહોતી નીકળી શકતી. એ પ્રકારની ગુંડાગર્દીમાંથી ગુજરાતની જનતાએ મુક્ત કર્યું છે ને ગુજરાતે પોતાની સરકાર બનાવી છે, જનતાની સરકાર છે અને આજે લોકો માટે સુખાકારીના કામ કરી રહ્યા છીએ. એટલા માટે હું વિનંતી કરું છું કે ક્યારેય કોઈ શહેરની કે કોઈ વિસ્તારની એક ઘટના બની હોય એના આધારે આખા શહેરને બાનમાં લઈને એને એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી, એની શાંતિ ડોળવાની જરૂર નથી. લોકો નક્કી કરશે આવનારા દિવસોમાં કે કોને સત્તા પર બેહાડવા, એ જનતાનો પ્રશ્ન છે. પણ હું વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતની જનતાના આશીર્વાદ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને મળ્યા છે અને મળતા રહેવાના છે.